થરાદ શિવનગર ખાતે વિષ્ણુભાઈ સુથારના નિવાસસ્થાને ઇન્ડેક્સ સીના નિયામક એનડી પરમાર અને સંસ્કાર એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ આહિરના અધ્યક્ષ સ્થાને પંચવર્કની તાલીમ લઈ રહેલી 25થી વધારે બહેનોને પ્રમાણપત્ર અને સાધન સહાયની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં થરાદ શિવનગર ખાતે Sanskar Education and Charitable Trust Junagadh દ્વારા એક મહિના પહેલા મહિલાઓને આત્મનિર્ભર અને પોતે જાતે કામ કરીને પોતાનું ગુજરાન ચલાવી શકે તે હેતુથી શિવનગર ખાતે 25 બહેનોને તાલીમ વિષ્ણુભાઈ સુથારને નિવાસસ્થાને આપવાની ચાલુ કરી હતી. જે તાલીમ પૂરી થતાં સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા દરેક બહેનને 4500 રૂપિયા લેખે તેમને મહેનતાણું તેમજ એક સિલાઈ મશીનની કીટ આપવામાં આવી હતી. જેમાં એક મહિના દરમિયાન જે તાલીમ મળી છે તેનો બહેનોએ અનુભવ રજૂ કર્યો હતો. તેમજ આ તાલીમ પૂરી થતાં પછી વિષ્ણુભાઈ સુથાર દ્વારા તેમને આજીવન કામ આપવામાં આવશે.
25 બહેનો હતી અહીંયા, તે સ્વરોજગારી નથી મેળવતી. અમે સર્વે કરી આ 25થી પણ વધારે બહેનોનો સમાવેશ કરી એમાં જે પેચવર્કની અંદર સમાવેશ કરેલો, 15 દિવસની અંદર તાલીમ આપી એને કીટ વિતરણ કરી અને એમને સ્વરોજગારી મળી રહે તે માટેના તમામ પ્રયત્નો અમે કરી રહ્યા છીએ અને ટૂંક સમયની અંદર આ બહેનો પોતે સ્વરોજગારી મેળવતી થશે.
વિષ્ણુભાઈને આ 15 દિવસ સુધી અમે આ 5 વર્ષનો તાલીમ લીધો. અમને 4 કલાક સુધી આ તાલીમ આપ્યો અને ઘરે બેઠા અમે રોજગાર આપ્યા છે. અને આ સરકારને નિવેદન છે કે વળી આ તાલીમ અમને આગળ આગળ વધાય અને વિષ્ણુભાઈ અમને ખૂબ સાથ દે છે. ઘરે બેઠે અમે રોજગાર પર કરે છે और અમને આ તાલીમ મશીનો બીજે મળે છે અને ઘરે બેઠે અમે રોજગાર કરે છે. ધન્યવાદ.